સલામ દોસ્તો, નમસ્કાર. હું Imtiyaz Pathan. હમણાં બે ઘટનાઓ એવી ઘટી કે જેમાં મુસ્લિમ સમુદાયને વિચારતો કરી દીધો. એક ઘટના એવી છે કે જેમાં એક મહંત દ્વારા મહારાષ્ટ્રની અંદર હુઝુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ગુસ્તાખી કરવામાં આવી. એક પ્રવચન દરમિયાન ઉદાહરણ આપતા સમયે મહારાજનું એવું કહેવાનું છે કે ઉદાહરણ આપતા હતા અને એમાં એમણે હુઝુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ખૂબ જ ગુસ્તાખી ભર્યા શબ્દોનો ઉપયોગ કર્યો. ત્યારબાદ લોકો રસ્તા ઉપર આવ્યા અને લોકો એફઆઈઆરો કરાવી. અને આશ્ચર્યની વાત તો એ છે કે એ સમગ્ર ઘટનાક્રમ જ્યારે ચાલી રહ્યો હતો એવામાં મહારાષ્ટ્રના જે સીએમ છે એમનું સ્ટેટમેન્ટ આવે છે કે એમના રાજ્યની અંદર સંતોને વાળ પણ વાંકો નહીં કરી શકે. સાથે સાથે રાજસ્થાનના પણ એક શહેરથી એક આ જ પ્રકારનું નિવેદન સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે કે જેમાં મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને એક એલફેલ વાત કરવામાં આવે છે. હવે વાત કરવામાં આવી રહી છે એ તો ઠીક છે, પણ આ બંને સંતોએ ભગવા પહેરેલા છે. વાત અહીંયા એ છે કે સંતોનું કામ તો ભજન કરવાનું છે, ભોજનનું કામ છે, સપ્તાહનું છે, લોકોને સારા ઉપદેશ આપવાનું છે, સંસારને ત્યાગ કરીને બધી વાતો કરવાનું છે. એમાં મુસ્લિમ સમુદાયને વચ્ચે લાવવાની જરૂર જ ક્યાં છે? અને ગમે ત્યારે કોઈ પણ આવી અને મુસ્લિમ સમાજના વિશે ગમે હેલફેલ બોલે અને મુસ્લિમ સમાજને બિચારાને શું કરવાનું? એ પણ આવેદન પત્રો લઈને ઊભું રહેવાનું, એફઆઈઆરો કરાવવાની. અને જ્યારે એ રાજ્યના સીએમ જ એમ કહેતા હોય કે પોતાના રાજ્યની અંદર કોઈ પણ સંતોને વાળ પણ વાંકો નહીં કરી શકે, આવું જાહેર માધ્યમ ઉપર સ્ટેટમેન્ટ આપતા હોય, જાહેર સ્ટેજ ઉપરથી સ્ટેટમેન્ટ આપતા હોય, જાહેર મંચ ઉપરથી સ્ટેટમેન્ટ આપતા હોય, તો એના કરતા તો જાહેર જ કરી દો ને કે જેને ભગવા કપડાં પહેર્યા હોય એને પછી કોઈ પણ છૂટ એમ કાયદો એને નથી લાગુ પડતો એમ. આવું જાહેર જ કરી દેવાય એટલે એટલે એ પ્રશ્ન જ પછી કંઈ રહેતો નથી. આ લોકશાહી છે, દેશ સંવિધાનથી ચાલે છે, દરેકને સમાન નાગરિક અધિકારો આપવામાં આવ્યા છે. આ બધી વાતો શું માત્ર કેવા ખાતર રહી ગઈ છે? શું આની અંદર બે પાંચ ટકા સંકુચિત માનસિકતાવાળા લોકો એ દેશની અંદર ગમે તેવું હેલફેલ બોલે તો આજે અઠ્ઠાણું ટકા લોકો હિન્દુ અને મુસ્લિમ બંને એકતા અને ભાઈચારાથી રહે છે, જે સંવિધાનમાં માને છે, જે કાયદામાં માને છે, જે એકબીજાના તહેવારોની અંદર શિરકત કરે છે, આ લોકોને શું સમજવાનું? અને આ છેલ્લા વર્ષોની અંદર આ જે ખાઈ અને આ જે ગેપ ઉત્પન્ન થયો છે આની પાછળ જવાબદાર ક્યાંક ને ક્યાંક આ રાજકીય કવચ છે. જે આવા સંકુચિત માનસિકતાવાળા લોકોને જે રાજકીય કવચ જે મળે છે એ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. અને એમને ખબર છે કે અમે કંઈ પણ બોલશું એટલે મુસ્લિમ સમુદાયના લોકો એ તરત આવશે, સામે આવેદનપત્ર લઈને આવશે. અત્યાર સુધીની અંદર આટલા વર્ષોની અંદર એક પણ મુસ્લિમ સમુદાયના વ્યક્તિ દ્વારા, એક પણ મૌલાના દ્વારા કોઈ પણ ધર્મની લાગણી દુભાતી હોય એવો દાખલો બતાવો.
એનું જાહેર સ્ટેટમેન્ટ હોય. મુફ્તી સલમાન અઝહરી દ્વારા એક શેર બોલવામાં આવ્યો અને ત્યારે પણ એમની ઉપર ત્રણ જગ્યાએ જે એફઆઈઆરો થઈ અને ત્યારબાદ એમની ઉપર પાસાની કાર્યવાહી થઈ, તો એને સહજ રીતે ગુજરાતના મુસ્લિમ સમાજે સ્વીકાર્યું છે અને કીધું કે આ કાયદાકીય પ્રક્રિયા છે, અમે કાયદાકીય રીતે જે કાંઈ એની અંદર જે કાંઈ પણ એની કાયદાકીય પ્રોસેસ છે એમની લીગલ ટીમ કરી રહી છે. પણ આવા પ્રકારના જે નિવેદનો આવી રહ્યા છે, કોઈ પણ મોઢું ઉઠાવીને ગમે ત્યારે ગમે તે બોલે, અને આમાં ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજની પણ જે નિષ્ક્રિયતા છે, જે ઉદાસીનતા છે, જે એક એકતા અને ભાઈચારાની જે કમી છે, ક્યાંક ને ક્યાંક આ પણ દર્શાવે છે કે કોઈ આ પ્રકારની બાબત હોય તો એની કોઈ રજૂઆત નહીં કરવાની, એના કોઈ આવેદનપત્રો નહીં દેવાના, એની કોઈ અને કોઈ પણ આવી કોઈ બાબતને લઈને કોઈ સામે આવે તો એમને પણ ડિમોટિવેટ કરે કે ભાઈ આવેદનથી શું થાય, તો કચરામાં જાય. અરે ભાઈ, આવેદનથી પણ ઘણું બધું થાય, તમે રજૂઆત તો કરી શકો ને, લોકશાહી છે, તમામને સમાન અધિકારો છે. એટલે આ જે ગુસ્તાખી સિન્નર નાસિક જિલ્લાની સિન્નર ખાતે જે આ અખંડ હરિનામ સપ્તાહની અંદર જે કરવામાં આવી છે, આ રામગીરી મહારાજ જે છે એમના દ્વારા, એ ગુસ્તાખી કોઈ પણ કાળે સાખી લેવાય એમ નથી. હુઝુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં જે એમના શબ્દ છે એ સાખી લેવા જેવા નથી. જે આપણને લોકશાહીમાં મળેલા અધિકારો છે તે અનુસંધાને આવનારા દિવસોની અંદર ગુજરાતના દરેક તાલુકા જિલ્લાઓએ મુસ્લિમ સમુદાય દ્વારા આવેદનપત્રો અપાય તેવી મારી અપીલ છે. બંધારણની અંદર રહીને, કાયદાની અંદર રહીને અને ખાસ કરીને બહુ ડિસિપ્લિન સાથે એક રજૂઆતના રૂપે મુસ્લિમ એકતા મંચના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા અને એ સિવાય મુસ્લિમ સમુદાયના લોકો છે એમના દ્વારા આ જે મહંત છે જેમના દ્વારા ગુસ્તાખી કરવામાં આવેલી છે એ એમના વિરુદ્ધ આવેદનપત્ર આપી અને પોતાનો વિરોધ દર્શાવે. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.